વેધર ડેટા પ્રમાણે રાજસ્થાન ઉપર રહેલી સિસ્ટમની અસર ગુજરાતની અંદર પૂર્ણ થશે ત્યાર પછી જુલાઈ મહિનાની અંદર વરસાદના 2 રાઉન્ડ છે એ જોવા મળશે. એમાંનો એક રાઉન્ડ છે મિત્રો 19 અને 20 તારીખ દરમિયાન જોવા મળશે અને બીજો રાઉન્ડ છે એ 26 તારીખે રાત્રિથી શરૂ થશે, 27 તારીખ અને 28 તારીખના રોજ જોવા મળશે. અને મિત્રો આ બીજો રાઉન્ડ છે બંગાળની ખાડીમાં 25 તારીખ આજુબાજુ એક સિસ્ટમ બનશે અને સિસ્ટમ ફરીથી આગળ વધશે અને ગુજરાત નજીક આવશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને એ રાઉન્ડની અંદર કેટલો અને કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એમની માહિતી જણાવી. સાથે સાથે મિત્રો 19 અને 20 તારીખ દરમિયાન કઈ સિસ્ટમને કારણે કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવી. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. આજે છે 15 તારીખ અને મંગળવાર. મિત્રો આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે હજી પણ રાજસ્થાન ઉપર રહેલી સિસ્ટમની અસર છે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર થશે અને આજે પણ કડાકા ભડાકા સાથે કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધશે અને ફરીથી ગુજરાતની અંદર 19 અને 20 તારીખ દરમિયાન કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી અને ત્યાર પછી મિત્રો આવનાર 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે અને આ દિવસોની અંદર વેધર ડેટા છે એ શું કહી રહ્યા છે, સિસ્ટમો બેક ટુ બેક ક્યાં બની રહી છે અને ગુજરાતને ક્યાં અસર કરશે અને ખાસ મહત્વપૂર્ણ માહિતી કે 26 તારીખે રાત્રિ દરમિયાન અને 27 તારીખ અને 28 તારીખે જે વરસાદનો રાઉન્ડ આવશે એ રાઉન્ડ ગુજરાતના કયા કેટલા વિસ્તારોને અસર કરશે એમની માહિતી જણાવી. તો મિત્રો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે હાલમાં સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે અને ગુજરાતની અંદર આજે કેવી અસર કરશે. તો મિત્રો આપને જણાવી દઉં કે હાલમાં સિસ્ટમ છે એ મિત્રો રાજસ્થાન ઉપર છે અને આ સિસ્ટમ છે ધીમે ધીમે થોડીક ઉત્તર રાજસ્થાન તરફ ખસી છે અને ગુજરાતથી દૂર ગઈ છે. એટલા માટે આજે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થશે અને મિત્રો વરસાદ છે એ પણ ઓછો જોવા મળશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર આજે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર ઝાપટા છે એ યથાવત રહેશે. બાકી ગુજરાતના બીજા વિસ્તારોની અંદર આજે વરસાદ કેવો પડશે એમની માહિતી વેધર ડેટા પ્રમાણે જણાવું. તો વેધર ડેટા પ્રમાણે તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે એ મિત્રો ઉત્તર રાજસ્થાન, પંજાબ, દિલ્હી લાગુ વિસ્તાર ઉપર ગઈ છે અને ગુજરાતથી ઘણી બધી આઘી જતી રહી છે. તેમ છતાં પણ આ સિસ્ટમના આઉટર ક્લાઉડ છે એટલે કે બહારના વાદળો છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેમને કારણે આજે પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ ખાસ માહિતી તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ છે એ સક્રિય થઈ હતી અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધી છે અને હવે મિત્રો આ સિસ્ટમ આ રીતે આગળ વધી અને ફરીથી આ રીતે નીચે આવવાની છે. એટલા માટે ગુજરાતની અંદર ફરીથી 19 અને 20 તારીખ દરમિયાન વરસાદ છે એ જોવા મળશે. પરંતુ એ માહિતી જણાવીએ પહેલાં આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો આજે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર ઘણો બધો ઘટાડો છે એ થઈ જશે. તેમ છતાં પણ બનાસકાંઠા, પાલનપુર લાગુ વિસ્તારો છે, સાબરકાંઠા, હિંમતનગરના વિસ્તારો છે, દાહોદ, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે, ત્યાર પછી પાટણના અમુક વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, એમાં વરસાદી ઝાપટા અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારો છે એમાં પણ વરસાદી ઝાપટા છે એ દિવસ દરમિયાન યથાવત રહેશે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, નવસારીના જે વિસ્તારો છે એમાં વરસાદી ઝાપટા યથાવત રહેશે. મિત્રો, જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર લાગુ વિસ્તારોમાં છેલ્લા ઘણા બધા દિવસોથી ઘણા ઘણા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે અને ત્યાં હજી પણ વરસાદની શક્યતા યથાવત રહેશે. વરસાદી ઝાપટા છે એ મિત્રો પડ્યા કરશે. સાથે મિત્રો વરસાદી ઝાપટા છે એ આજના દિવસ દરમિયાન જુનાગઢ, પોરબંદર, દીવ લાગુ જે વિસ્તારો છે એમાં પણ નોંધાઈ શકે છે અને ત્યાં પણ પડી શકે છે. પરંતુ કચ્છ છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના વિસ્તારો છે એની અંદર આજે વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે વરસાદની અંદર આવતીકાલથી ઘણી બધી તીવ્રતા ઘટી જશે. તડકો છે એ પણ અમુક વિસ્તારોની અંદર જોવા મળશે અને વાદળો છે એ પણ ઘણા બધા ઘટી જશે. અહીંયા ખાસ તમને જણાવી દઉં કે 14 તારીખે રાત્રિથી લઈ અને 15 તારીખની રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે, તો ગુજરાતનો આ ભાગ છે એની અંદર વધારે વરસાદ પડશે. તમે અહીંયા ડેટા છે એ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો મેં તમને જણાવ્યું એમ કે આ સિસ્ટમ ઉપર જશે અને ફરીથી નીચે આવશે. નીચે આવશે ત્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ આ રીતે આગળ વધી હતી અને આ રીતે નીચે આવવાની છે. તો એ રીતે સિસ્ટમ આવશે ત્યારે મિત્રો તારીખ 19 અને 20 હશે અને 19 અને 20 તારીખ હશે ત્યારે ફરીથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને કચ્છના અમુક વિસ્તારો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરીથી વરસાદી ઝાપટા છે એ શરૂ થશે, વાતાવરણની અંદર પલટો આવશે અને ત્યાં અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પણ નોંધાશે. આમ મિત્રો કન્ટિન્યુ મોટી વરાપ જોવા નહીં મળે. ગુજરાતની અંદર બેક ટુ બેક વરસાદ છે એ ચાલુ રહેશે. ત્યાર પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે 14 તારીખના રોજ ગુજરાતની અંદર નવી આગાહી કરવામાં આવી છે. આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં બે સિસ્ટમો છે એ સક્રિય છે. એમાં એક સિસ્ટમ છે એ મિત્રો રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર ઉપર હતી. એ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ છે અને એ સિસ્ટમને કારણે ગઈકાલે મિત્રો રાજસ્થાન અને મધ્યપ્રદેશના ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો અને એક મોન્સૂન ટ્રફ છે એ બનેલો છે. એ ટ્રફ પણ મિત્રો ઉત્તર રાજસ્થાનથી લઈ અને બિકાનેરથી લઈ અને મિત્રો વેસ્ટ બંગાળ, બાંગ્લાદેશના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી લંબાયેલો છે અને એને કારણે પણ મિત્રો ગુજરાતની અંદર વરસાદની આગાહી રહેલી છે. તો આ બે સિસ્ટમો છે એ સક્રિય છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. એની અંદર સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને આગાહી છે એ ગુજરાતમાં ઘટાડવામાં આવી છે. તમે જોઈ શકો છો ગઈકાલે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી હતી, પરંતુ આજે એટલે કે 15 તારીખના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આગાહી છે એ ઘણી બધી ઘટાડી દેવામાં આવી છે.
અમુક જ વિસ્તારોએ વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો તમે અહીંયા જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન 16 તારીખે, 17 તારીખે અને 18 તારીખે ગુજરાતની અંદર 18 અને 19 તારીખ દરમિયાન ઘણી બધી ઘટી જશે. ખાસ કરીને મિત્રો 25થી લઈ અને 50% સુધીના વિસ્તારો હશે કે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આવી રીતે હવામાન વિભાગે કહ્યું છે. ત્યાર પછી થંડરસ્ટોર્મને લઈને આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર મિત્રો આવનાર 5 દિવસ સુધી ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને પવનની સ્પીડ છે એ પણ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની છે એ જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ખાસ અહીંયા મહત્વપૂર્ણ માહિતી, હેવી રેનફોલની વોર્નિંગ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ ક્યાં કરવામાં આવી છે, ક્યાં વોર્નિંગ આપવામાં આવી છે. તો મિત્રો ગઈકાલે એટલે કે 14 તારીખના રોજ ગુજરાતની અંદર 3 જિલ્લાની અંદર મેં તમને ગઈકાલે જણાવ્યું હતું એમ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર આગાહી કરવામાં આવી હતી. ત્યાર પછી આજની વાત કરીએ તો આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો ગઈકાલે ઓરેન્જ એલર્ટ હતું એટલે કે અતિ ભારે વરસાદની આગાહી હતી, પરંતુ આજે ગુજરાતની અંદર ખાલી 3 જ જિલ્લાની અંદર યલો એલર્ટ છે એટલે મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. ભારે વરસાદ છે એ જોવા નહીં મળે, પરંતુ સિસ્ટમના ભાગરૂપે ગુજરાતની અંદર હજી વરસાદની આગાહી છે. આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલના વિસ્તારો છે એમાં ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે. ગઈ રાત્રિ દરમિયાન પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ નોંધાયો હતો. ત્યાર પછી મિત્રો આવનાર દિવસોની અંદર એટલે કે 16 તારીખ પછી આ સિસ્ટમ છે એ થોડીક આગળ જતી રહેશે, પાકિસ્તાન ઉપર જતી રહેશે. ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે એ ઘણી બધી ઘટી જશે. તેમ છતાં પણ વરસાદી ઝાપટા છે એ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ચાલુ રહેશે. અને મિત્રો આ સિસ્ટમ છે એ પાકિસ્તાન થઈ અને ફરીથી અરબી સમુદ્રમાં આવશે એવું જણાઈ રહ્યું છે. અને એ સિસ્ટમ ફરીથી અરબી સમુદ્રમાં આવશે ત્યારે મિત્રો કચ્છના અમુક ભાગો હશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના એક બે જિલ્લાઓ હશે કે એની અંદર ફરીથી વરસાદી ઝાપટા છે એ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. આગામી દિવસોની અંદર હવામાન વિભાગ દ્વારા ફરીથી જે વોર્નિંગ આપવામાં આવશે, આગાહી આપવામાં આવશે, એ આગાહી તમને જણાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે અને આ વેબસાઇટની અંદર નાવ કાસ્ટિંગની અંદર આગાહી છે એ આપવામાં આવે છે, એટલે કે વોર્નિંગ આપવામાં આવે છે અને આ વોર્નિંગ છે એ આવનાર 3 કલાક માટે આપવામાં આવે છે. એ અંતર્ગત ગુજરાતની અંદર મિત્રો આવનાર 3 કલાક દરમિયાન ગુજરાતની અંદર કચ્છની અંદર, બનાસકાંઠાની અંદર, સાબરકાંઠાની અંદર, પાટણ અને મહેસાણાની અંદર મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી. સિસ્ટમ મિત્રો રાજસ્થાન લાગુ વિસ્તાર ઉપર છે એટલે એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગે પોતાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર અપડેટ કરી હતી. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની અંદર જામનગર છે, ત્યાર પછી મોરબી છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ ગઈકાલે કરવામાં આવી હતી. એટલે મિત્રો, આ આગાહી પ્રમાણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જે માહિતી આપવામાં આવી હતી એ પ્રમાણે ગુજરાતના ઘણા બધા આ ભાગોની અંદર રાત્રિ દરમિયાન ભારે ઝાપટા અને વરસાદ છે એ પણ નોંધાયો છે અને વાતાવરણની અંદર પણ પલટો છે એ જોવા મળ્યો હતો. તમે પણ હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને નાવ કાસ્ટિંગની અંદર વોર્નિંગ છે એ જાણી શકો છો અને વરસાદ પડવાની શક્યતા છે એ પણ જોઈ શકો છો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મોસમ imd.gov.in નામની જે વેબસાઇટ છે એ ગુજરાતની વેબસાઇટ છે. ગુજરાતનો ડેટા એની અંદર બતાવવામાં આવે છે અને એમાં નાવ કાસ્ટિંગની અંદર ડેટા છે એ તમે જોઈ શકશો. ત્યાર પછી વોર્નિંગનો જે આખા દિવસનો ડેટા આપવામાં આવે છે એ તમે અહીંયા વોર્નિંગના ડિસ્ટ્રિક્ટ વાઇઝ ડેટાની અંદર જઈ અને જોઈ શકશો. એમાં પણ તમે જોઈ શકો છો 14 તારીખની અપડેટ છે, 15 તારીખની અપડેટ છે. એ પ્રમાણે મિત્રો અહીંયા ગુજરાતની અંદર મેપ અપડેટ કરવામાં આવે છે અને આગાહી છે એ પણ કરવામાં આવે છે. અહીંયા મિત્રો ખાસ કરીને તમને જણાવી દઉં કે 15, 16 અને 17, 18 તારીખ દરમિયાન ગુજરાતની અંદર યલો એલર્ટની જ આગાહી કરવામાં આવી છે. એટલે કે વોચ એરિયા છે, કોઈ જગ્યાએ ભારે વરસાદ પડવાની બહુ સંભાવના રહેલી નથી અને વોર્નિંગ છે એ પણ આપવામાં આવી નથી. પરંતુ અહીંયા નાવ કાસ્ટિંગની અંદર ગુજરાતની અંદર 3 કલાક દરમિયાન ડેટા છે એ અપડેટ કરવામાં આવે છે. એની અંદર મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની જાહેરાત છે એ ગઈકાલે કરવામાં આવી હતી. એ પ્રમાણે વરસાદ પણ પડ્યો હતો અને આજે પણ વહેલી સવારે તમે ત્યાં જઈ અને ડેટા છે એ ચેક કરી શકો છો. ત્યાર પછી મિત્રો આવનાર 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર વેધર ડેટા શું કહે છે એના ઉપર નજર કરી લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો આ વેધર ડેટા છે, જેની અંદર દિવસ દરમિયાન એટલે કે 24 કલાક દરમિયાન કેવું વાતાવરણ રહેશે એમની માહિતી આપવામાં આવે છે અને હવર પ્રમાણે એટલે કે કલાકો પ્રમાણે પણ તમે ડિટેલ જોઈ શકો છો અને તારીખ પ્રમાણે પણ જોઈ શકો છો. એમાં સૌથી પહેલાં આપણે 15 તારીખની અપડેટ જોઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે એ મિત્રો રાજસ્થાનથી ઉપર ઘણી બધી દૂર જતી રહે છે, તેમ છતાં પણ એ સિસ્ટમના થોડાક વાદળો છે એ ગુજરાત નજીક જણાઈ રહ્યા છે, જેમને કારણે હજી આવતીકાલે 15 તારીખે પણ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. જ્યારે બીજી એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી બની અને આ રીતે આગળ વધી રહી છે. એ સિસ્ટમ પણ તમે જોઈ શકો છો, એ સિસ્ટમ પણ આ રીતે આગળ જતી રહેવાની છે. એ સિસ્ટમની અસર ગુજરાતની અંદર નહીં થાય. હવે મિત્રો આપણે 16 તારીખની અપડેટ જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો 16 તારીખના રોજ ગુજરાતની અંદર વાતાવરણ છે એ ઘણું બધું ચોખ્ખું બતાવી રહ્યા છે. એમાં કચ્છની વાત કરીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો વાદળો છે એ પણ ઘણા ઓછા થઈ જશે, તેમ છતાં પણ ચોમાસાની સિઝન છે એટલે વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા ખાસ 18 તારીખની એક અપડેટ છે અને 19 તારીખની અપડેટ છે, એ બે અપડેટ તમને જણાવી દઉં તો 19 તારીખે મિત્રો જે સિસ્ટમ ઉપર જાય છે એ સિસ્ટમ ફરીથી નીચે આવે છે.
અહીંયા તમે 19 તારીખનો રેન ડેટા છે એ જોઈ શકો છો. આ રીતે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી હતી અને આ રીતે આગળ વધી છે અને ત્યાર પછી આ સિસ્ટમ આ રીતે ફરીથી થોડીક નીચે આવશે, જેમને કારણે 19 તારીખ આજુબાજુ ફરીથી કચ્છના અમુક ભાગો હશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગો હશે કે જેની અંદર ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. એટલે કે મિત્રો 15 તારીખથી ગુજરાતની અંદર વાતાવરણ છે એ ઘણું બધું ચોખ્ખું થશે, વરાપ જેવો માહોલ રહેશે, ઝાપટા યથાવત રહેશે, પરંતુ ભારે વરસાદ ક્યાંય જોવા નહીં મળે. અને ત્યાર પછી 19 તારીખ દરમિયાન ફરીથી કચ્છના અમુક ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના જે મોરબી, જામનગર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર કદાચ વરસાદી માહોલ છે એ ફરીથી આવી શકે છે 19 અને 20 તારીખ આજુબાજુ. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા 20 તારીખની અપડેટ જોઈએ. 20 તારીખે તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ મિત્રો ઉપર જાય છે, ત્યાર પછી ફરીથી આ રીતે આગળ વધે છે અને એ રીતે મિત્રો ફરીથી કચ્છના ઘણા બધા ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળશે. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ફરીથી કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં 19 અને 20 તારીખ દરમિયાન વરસાદ છે એ પડી શકે છે. મિત્રો છેલ્લા 2-3 દિવસથી બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો છે અને હજી પણ ત્યાં આવતીકાલે ઝાપટા છે એ યથાવત રહેશે. જો કે આમ જોતા તો ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ભેજ છે એ ખેંચાઈ જશે, જ્યાં ભારે વરસાદ પડ્યો હશે ત્યાં વધારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ થોડીક 16થી 20 કલાક અથવા તો 24 કલાક જેવો સમય જશે, ત્યાર પછી ફરીથી ત્યાં ઝાપટા છે એ શરૂ થઈ શકે છે. પરંતુ હવે 16 તારીખથી મિત્રો થોડીક વરાપ છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં જોવા મળશે. વાદળો યથાવત રહેશે પરંતુ વરાપ જેવો માહોલ રહેશે. અને ત્યાર પછી 19 તારીખ દરમિયાન તમે અહીંયા જોઈ શકો છો, જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે કચ્છના જે ભાગો છે એની અંદર રેન એક્ટિવિટી બતાવી રહ્યા છે. કચ્છના ગાંધીધામ વિસ્તાર છે, માંડવી છે, નલિયા લાગુ વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર કચ્છની અંદર 19-20 તારીખ દરમિયાન વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સુરેન્દ્રનગર, ઉત્તર સુરેન્દ્રનગરના વિસ્તારો છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેશે. સાથે સાથે મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારો છે એટલે કે અહીંયા પોરબંદર છે, જૂનાગઢના દરિયાકાંઠાના વિસ્તારો છે, ગીર સોમનાથ છે, મહુવા, ભાવનગર, અલંગના વિસ્તારો છે, અમરેલી, રાજુલાના વિસ્તારો છે, એમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદી ઝાપટા છે એ 19-20 તારીખ દરમિયાન જોવા મળશે એવું વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી 21 તારીખની અપડેટ જોઈ શકો છો. 21 તારીખે ફરીથી રેન એક્ટિવિટી ઘટી જશે અને જે સિસ્ટમ નજીક આવેલી હતી, અરબી સમુદ્રમાં આવેલી હતી, એ સિસ્ટમ પણ થોડી દૂર જતી રહેશે અથવા તો એવું કહી શકાય કે એ સિસ્ટમ તે દી નબળી પડી જશે. એટલે મિત્રો જે વરસાદી સિસ્ટમ બની હતી એ સિસ્ટમ ઘણા દિવસ પહેલાં બની હતી અને ખૂબ જ ધીમી ગતિએ ચાલી છે અને ધીમી ગતિએ ચાલવાની છે. હજી આ સિસ્ટમ છે એ મિત્રો 20-21 તારીખ સુધી ચાલશે અને અત્યારે જે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બની રહી છે એ તમે જોઈ શકો છો. 20 તારીખ આજુબાજુ મિત્રો અહીંયા ખાસ કરીને લખનૌથી ઉપરના જે વિસ્તારો છે, દિલ્હી, આગ્રાથી ઉપરના જે વિસ્તારો છે ત્યાં આવી જશે અને ત્યાં વરસાદ એ આપશે, પરંતુ એ સિસ્ટમની અસર ગુજરાતની અંદર જોવા નહીં મળે, એટલે ગુજરાતના લોકોને રાહત છે એ જોવા મળશે. ત્યાર પછી આગળ વધીએ તો 22 તારીખની અપડેટ છે. 22 તારીખે તમે જોઈ શકો છો ગુજરાત નજીક કોઈ સિસ્ટમ બતાવતા નથી, વાદળો છે એ છવાયેલા છે. ત્યાર પછી અહીંયા 24 તારીખની અપડેટ લઈ લઈએ. 24 તારીખે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં એક ટ્રફ છે એ બની રહ્યો છે અને બંગાળની ખાડીમાં પણ ફરીથી સિસ્ટમ છે એ બની રહી છે. તમે અહીંયા જોઈ શકો છો વેધર ડેટા છે એ હાલમાં બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા 25 તારીખની અપડેટ લઈ લઈએ તો 25 તારીખે પણ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં સિસ્ટમ બને છે, મોટી બને છે, એ ધીમે ધીમે આગળ વધે છે, બહોળું સર્ક્યુલેશન છે એ બનાવી રહી છે. 26 તારીખે અને 27 તારીખની અપડેટ લઈ લઈએ તો 27 તારીખે મિત્રો એ સિસ્ટમ છે એ ફરીથી ગુજરાત નજીક આવી જાય એવું જણાવી રહ્યા છે વેધર મોડલો. તો વેધર મોડલોની અંદર મોટો ફેરફાર છે એ જોવા મળ્યો છે. તમે જોઈ શકો છો 26 તારીખના વેધર ડેટાની અંદર બતાવે છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ફરીથી ગુજરાત નજીક આવી જશે, રાજસ્થાન મધ્યપ્રદેશ ઉપર આવી જશે અને ફરીથી ગુજરાતની અંદર 27 અને 28 તારીખ દરમિયાન વરસાદ છે એ જોવા મળશે. પરંતુ આ જે અનુમાન છે થોડું લાંબા ગાળાનું છે એટલે આની અંદર ફેરફાર થઈ શકે છે, પરંતુ ખેડૂતોએ તૈયારી રાખવાની છે કે 27 તારીખના રોજ તમે જોઈ શકો છો વેધર ડેટા બતાવી રહ્યા છે કે ફરીથી ગુજરાતમાં વરસાદ છે એ આવી શકે છે અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમને કારણે જ આવી શકે છે. ત્યાર પછી 28 તારીખે મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદ છે એમની સિસ્ટમ અરબી સમુદ્રમાં જતી રહેશે અને ગુજરાતમાં વધારે વરસાદ 28 તારીખે જોવા નહીં મળે. જે વરસાદનો રાઉન્ડ આવશે મિત્રો 26 તારીખે રાત્રિ દરમિયાન જોવા મળશે. 27 તારીખે વરસાદનો મોટો દિવસ હશે અને 28 તારીખે વિસ્તારો ઘટી જશે. આમ 3 દિવસનો વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે એવું હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. તો ખાસ આપને માહિતી જણાવી દઈએ કે 25 અથવા તો 24 તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, ત્યાર પછી એ સિસ્ટમ આગળ વધશે અને એ સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે અને ગુજરાતની અંદર 27 અને 28 તારીખ દરમિયાન ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. ખૂબ જ મોટી અપડેટ છે વરસાદના નવા રાઉન્ડને લઈને. મિત્રો હાલમાં છે એ 15 તારીખની અપડેટ તમને જણાવી દઉં તો વરસાદ છે એ ઓછો થશે. ત્યાર પછી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર 19 અને 20 તારીખ દરમિયાન વરસાદ જોવા મળશે અને ત્યાર પછી ગુજરાતની અંદર 26 તારીખે રાત્રિ દરમિયાન અને 27 તારીખના રોજ ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. પરંતુ ડેઇલી બેઝ જે વરસાદની આગાહી હશે એ અમે વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.